નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણી બધી ભેંસો છે. તો એમને શું સમસ્યા હતી ભેંસને એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
જેવનિયાભાઈ ગબજી.
જેવન્યાભાઈ.
હા, જેવનિયાભાઈ ગબજી, શેલુર.
ગામ કયું? સેલુર.
હા,
અને તાલુકો કયો?
ઉચ્છલ,
ઉચ્છ.
ઉચ્છલ.
હમ
ઓકે. અને જિલ્લો?
તાપી.
તાપી. ઓકે. તો તમે પશુપાલન કેટલા વર્ષથી કરો છો, થોડીક માહિતી આપો.
આ પશુપાલન સાહેબ કહું લગભગ પંદર વીસ વર્ષ કહું આય.
પંદર વીસ વર્ષ થઈ ગયા.
હા હા, તે
ઓકે. હવે પંદર વીસ વર્ષ તમારા થઈ ગયા તો અત્યારે હાલમાં કેટલીક ભેંસ છે તમારે ત્યાં?
આ છે
કેટલી ભેંસ છે?
છ.
છે
છ.
હા, હમ
છ. અને ગાય કોઈ ખરી કે નહીં?
ના
ઓકે. તો અત્યારે આ તમારી પાસે જે અહીંયા ભેંસ છે એને શું થયેલું હતું એ થોડીક વાત કરો.
સાહેબ, કાંઈ નહીં, ડેરીવાળા બેસે દેતા દેતા હતા ફોર્મ ભરીને લીએ નામાં લીએ ના પાસે ત્યાં લોણે સિત્તેર ના હતી, પાસે ઉપરાણીયા પૈસા પાસે આપે ટાકના.
હા. હમ
તે ત્યાં કાંઈ કહ્યો કા ભેંસ તમે લઈને એ રીતલા કાંઈ નહીં, પણ જે ઉપરાણીયા પૈસા રોય તે તુમ્હાને તમે ગજવામાં ટાકા પડ્યા છે.
હમ
પાસે માં લઈને ઈચ્છા હતી તે એક લાખ ને તેરા હજાર ભેંસે લીએ નય.
હમ
પાસે લીએ નો ને યોગ મહિનો હુદ ભેંસે જેવા તેવી તાને લીએ નો ત્યાં કોઈ જ રહીએ ને દૂધ કાઢજે આમાં એલી ગાભી જ લીએ ન અહીંયા દૂધ કાઢજે, બેની ટાઈમ કાઢજે.
હમ હમ હમ
પાસે યોગદમે ચારો બી નહીં ખાતી મોંડી, યોગદમ પાણી બી નહીં પીતી મોંડી, યોગદમ દાણ બી કમી કોઈ દેની કાંઈ જ નહીં.
હમ ઓકે.
મુયામાં લઈ એટલે કાઢી ટાંકી દે. પાસે કાંઈ કોઈ એમાં એને એલી બેની ટાઈમે દૂધ દે પેન યોકુ ટાઈમે દેતી મોંડી તી તીન કિલો દૂધ કાઢી લઈને ગયો આય ગયો એટલે એલા સાહેબ પે ડેરી હી હતા સેલુડે તે.
હમ એક મિનિટ અશોકભાઈ, હવે એમણે એમની દેશી ભાષામાં વાત કરી, બરાબર ને?
હમ હા,
શું બોલ્યા થોડીક વાત કરો.
ડેરી તરફથી લોન આપતા હતા.
હા.
હવે લોન સિત્તેર હજારની હતી અને બાકીના જે બીજા ઉપરના પૈસા તેનાથી તમે જાતે પૈસા ખર્ચીને તમે વધારાની કિંમતની ભેંસ લાવી શકો.
હમ હમ અચ્છા, એટલે ડેરીમાંથી સિત્તેર હજાર આપવાના હતા
હા,
હા
અને બાકીની ઉપરની કિંમત જે પણ હોય એ તમે ખર્ચીને સારી ભેંસ લાવી શકો એમ.
એ
હા,
લાવી શકો.
હા. પછી આ જે અહીંયા બાજુમાં જે ભેંસ છે આ ભેંસ લાવ્યા એક લાખ ને તેર હજારની.
એમ કરીને ભેંસ લાવ્યા એક લાખ ને તેર હજારની.
હા. પછી?
તો એ લાવ્યા પછી એક મહિના સુધી ભેંસ વ્યવસ્થિત સારી જ હતી અને એ ગાભણ લાવેલા.
હા. હા.
અને ત્યાર પછી વિવાઈ વિયાઈ વિયાણ થયું પછી એ ભેંસ સારી જ હતી.
હા. હા.
તો એક મહિનો પછી પ્રોબ્લેમ ઊભો થયો.
અચ્છા.
એ ઘાસ પણ ન ખાય, પાણી પણ ન પીએ અને દાણ પણ નહીં ખાય, એવી એ ભેંસ ભેંસની હાલત થઈ ગઈ.
ઓકે. હા, પછી ડેરીમાં દૂધ ભરતા કે કેવું એમ?
હા, ડેરીમાં બે ટંક જે દૂધ જતું હતું એ એક જ ટંક થઈ ગયું.
હા, બરાબર છે. પછી શું થયું? ડેરીમાં ગયા અને પછી ત્યાં આગળ મિટિંગ સાંભળી કે શું કર્યું?
પાસે મેં દૂધ તા ત્યાં દી દેનો ને એલા સાહેબ તા ગાડી હોમે જે આતી.
હા. હા સાહેબ, હા સાહેબની ગાડી ત્યાં હતી.
હા હા સાહેબ, હા ગાડી તા હતી.
હા.
પાસે અહીં બોનીલીની એનો ને એલા ચોરચા ચાલે એલા, હા બીજા લેનારા હતા ત્યાં ચોરચા ચાલે. પાસે આમે ગો ને જે યો કે બહા ઓસુ કોઈ નામ હે તો બી ત્યાં જાતો. પાસે ત્યાં લે જૈન માં હોદ્યો કોહડા કાઈ કાઈ ચાલે હે કોઈએ. પાસે તો આખે કા પાટલા બી હે માહા બી હે હે કોઈ આખે. તો મેં ત્યાં બી મુયા આખી દે ન કા આખું એલા હોડા તો ઠોગરો તાહા હે કોઈ આખું આઈએ. હા એલા હોડા ઠોગરો તાહા આખું. પાસે બોળની લીન ગો ગોયો ગો બોળની થઈ દેની ને પાછી એ નય આખું ચાલા માઈ તો ત્યાં તે ત્યાં માઈ અધિકારી તો દે ન પેન આખું આજુ બી જવાય હે કોઈ કોઈ આજુ ગયો ગયો ને પાસે માસ્તર આતો ગામાને જે ત્યાલ માઈ આખ્યો માસ્તર કહી કહી કઈ ચાલે હે તેલો આખે કા દવા યોક દમે સારી હે હે આખે. તો મઈ મા મન મેં ફસી ગયો આખું ચાલા ઓલીમો ઓગી પાટલી લીએ ન હો એક લાખ ને તેરા હજાર પાટલી લીએ ન ને ઓલા હજાર રૂપિયા અહીં ખર્ચી હી તો ત્યાં મેં કઈ વાંધો હે માને હે કહીએ. પાસે મય હજાર રૂપિયા દવા લી લીધી લી લીધી ને એલા સાહેબાલ મય હદ્યા આખું નહીં જતી ભેંસ હારી ઉસાબતી મોંડે તો પાછી તુમા યોગતે દા યા કા આખવાય તેને એલો આખે કા હા પાછી આમાં એના રાજા આખે સાહેબે.
હા. હા. હા.
પાસે લી લીધી મય ગો ગયો આખે એલો કઈ લીએ ન આખે આખું પાટલી વાટો દવા હે આખો.
હા.
પાસે આખે
એક મિનિટ, શું કીધું એમણે થોડુંક જણાવો એટલે.
એમણે કીધું કે એક દિવસે ડેરી પાસે
હા,
એવી જ રીતે રૂપેશ સર અને અમે, કલ્પેશ સાહેબ, વસંતભાઈ અને હું, અમે એક કેનોપી લગાડી અને થોડુંક પશુપાલન માટે અવેરનેસ માટેનો હા કામ કર્યું.
માહિતી આપતા હતા. હા.
તો દૂધ ભરવા માટે આ જેવનિયાભાઈ આવ્યા.
હમ.
પછી આમ તેમ વાતચીત કરતાં કરતાં એમણે કીધું કે આવા તો ઘણા બધા ઠોગ આવે એમ.
ઠગ લોકો ઘણા બધા હોય એમ,
હા હા, ઘણા બધા આવે
હા
છેતરી જાય.
ને ઠોગે ને જતા રહે એમ.
હા,
તો દૂધ ભરી દીધું.
એટલે આવો જ એક ભાઈ આ બી છે એવું થઈ ગયું એમ.
હા
હા હા હા, એટલે દૂધ ભરી દીધું ને પછી ઘરે ગયા, દૂધને બરણી મૂકી ને પાછા મનમાં શું થયું તો પાછા આવ્યા.
હા. હા. અચ્છા.
અને પાછા આવ્યા ને ત્યાં રૂપેશ સાહેબ માહિતી આપતા હતા બધી.
પેટ પેટ વેટ વિશે અને બીજી માહિતી આપતા હતા તે સમયે આ જેવનિયાભાઈએ આવીને મને અને વસંતભાઈને પૂછ્યું કે કેવું છે એમ.
હા. હા. હા.
તો અમે એમને કીધું કે આ પ્રોડક્ટ બહુ સારી છે, વાપરવા જેવી છે, તમને શું પ્રોબ્લેમ છે તે કેવું.
હા.
આ આ પ્રોડક્ટ છે પશુ માટેની પેટવેટ, એ બહુ, હા, એના વિશે,
હા. હા, એના વિશે માહિતી આપતા હતા ને એમણે પૂછ્યું કે આ ભાઈ કેવી વસ્તુ છે એમ તમને પૂછ્યું, અને અશોક આપણે કોને પૂછ્યું?
હમ હા, મને હા મને પૂછ્યું અશોકભાઈ,
વસંતભાઈને પૂછ્યું, તમને પૂછ્યું, અશોકભાઈને. હા.
તો મને પૂછ્યું તો એમણે કીધું કે આ પ્રોડક્ટ બહુ સારી છે.
હા.
સાથે સાથે વસંતભાઈને પૂછ્યું, એમણે પણ કીધું કે પ્રોડક્ટ બહુ સારી છે એમ, એટલે તમે શું પ્રોબ્લેમ છે એવું એમને પૂછ્યું.
હા, બરાબર છે. હા.
એમણે જે ભેંસને પ્રોબ્લેમ હતા, હમણાં જે એમણે કીધું કે પાણી નથી પીતી, ઘાસ નથી ખાતી, કે જે જે પ્રોબ્લેમો હતા તે કીધા. પછી રૂપેશ સાહેબે એમને કીધું કે આ પ્રમાણે જો તમે ખવડાવશો તો પાંચ પાંચ ચમચી સવાર સાંજ આપો તો આ પ્રોબ્લેમ તમારા સોલ્વ થશે અને પાંચ દિવસમાં તો એ થઈ જ જશે એવું કીધું.
પાંચ પાંચ ચમચી.
અચ્છા, પછી? હા.
પાસે કઈ કોઈ સાહેબ દવા લી આ તમે લેધી માઈ દવા એલા સાહેબ દેની દી આ તમે લેધી પાસે એલાલ માઈ હોદ્યો બી આખું તું પાંચ પાંચ ચમચી આખતો હો, પાંચ પાંચ ચમચી આઈ દીહી અને નહીં હારી જાય તે પૈસા પાછી માન દાહા કા તુમા.
હા. હા. હા, એટલે પાંચ પાંચ ચમચી આપીને નહીં સારું થાય તો?
હા
હા.
પૈસા પાછા આપે કે.
હા, હજાર રૂપિયા હે તો પાછી નહીં જે હારી સુવિધા.
હા, હજાર રૂપિયા તમે આપ્યા તે પાછા તમે આપશો કે એમ એવું પૂછ્યું.
હા હા, એ કોઈ હોતું હે તો એલો સાહેબ આખે કા પાંચ દેહા માહિતી પાણી બી પીતી મોટી ચારો બી ચોરી દાણ બી ખાય પેન સાહેબ પાંચ દેહા માં નહીં પેન ને તીન દેહા માં.
હા. હા. અચ્છા, મતલબ આજે રૂપેશ સાહેબે કીધું કે પાંચ દિવસમાં તમે પાંચ પાંચ ચમચી ખવડાવો એટલે એ ગાય પાંચ દિવસમાં તમે એકદમ સારી થઈ જશે એમ.
હા હા હા
પણ તમે ખવડાવવાનું ચાલુ કર્યું અને ત્રણ દિવસમાં તમને રિઝલ્ટ મળી ગયું.
હા હા, રિઝલ્ટ મળી ગયેલો.
બરાબર.
બરાબર.
એટલે કે ચારો અને પાણી જે ખાવાનું છોડી મૂકેલું હતું એ ત્રણ દિવસની અંદર આ વસ્તુ વાપર્યું આપણું પેટવેટ, એટલે ખાવાનો ખોરાક ચાલુ થઈ ગયો.
હા,
માનો કે આ વસ્તુ નહીં મળેલું હોત તો શું થતે?
મરી જતી
મન તો હડો લાગે.
સાહેબ. હા,
હા, એ લોકોને
એને તો પૈસા વાળી હડો લાગલો માન. એલી તે જાતી જ રહી હેકે જ વિશ્વાસ કરલો.
માન તે ઓડો લાગી ગયો નો ગુરુ કઈ નહીં, એક લાખ ને તેરા હજાર લી ન પેને લી પોતી જાય હે કોઈ લાગે.
હા, બિલકુલ.
હા
એટલે ઉઠતી પણ નહીં હતી એમ.
અચ્છા,
હા,
અને એ લોકોને બંને જણને એ લોકોને ઘરે એવું જ લાગ્યું કે હવે ભેંસ જીવશે નહીં, મરી જ જશે એવું જ લાગ્યું. પણ આ પેટ વેટ આપ્યું તો ત્રણ દિવસમાં એમને રિઝલ્ટ મળી ગયું અને ભેંસ ઉઠી ઉઠી અને દૂધ પણ વ્યવસ્થિત આપવા લાગી અને વ્યવસ્થિત એકદમ તંદુરસ્ત થઈ ગઈ.
તો પહેલાં કેટલું દૂધ આપતી અને અત્યારે હાલમાં કેટલું દૂધ આપે? જ્યારે બીમાર હતી ત્યારે કેટલું દૂધ આપતી?
ચાર લીટર આપે.
હા, ને હમણાં?
હમણાં બી ચાર આપતી છે.
ને ત્યારે બીમાર હતી ત્યારે કેટલી આપતી?
એક એક જ ટંક આપતું
હા,
તીન.
અત્યારે.
ત્રણ એક ટાઈમ ત્રણ લીટર આપે.
બીમાર હતી ત્યારે કેટલું આપતી?
બે ટંકનું હતું ને તે એક જ ટંકનું થઈ ગયું.
એક ટંક થઈ ગયેલું
હા
હા
અને અત્યારે બે ટંક આપે.
હા,
હા, બે ચાર.
તો એક ટંક કેટલું આપે? ચાર, એટલે સવાર સાંજ આઠ લીટર, બરાબર.
હા હા, આઠ, બરાબર.
અને જ્યારે બીમાર પડેલી ત્યારે ખાલી એક જ ટાઈમ આપતી,
એક ટાઈમ.
એક જ ટાઈમ ત્રણ
ત્રણ લીટર આપતી
હા,
ત્રણ લીટર.
હતી, બરાબર છે.
ત્રણ.
હવે બીજું એ વસ્તુ એ છે કે આજે ઘણા બધા લોકો પશુપાલન તો કરતા જ હોય છે, બરાબર, અને પશુઓને બીમારી પણ વધતી ચાલી છે. તો આ પાવડર વિશે તમારે શું કહેવું છે? ખવડાવવો જોઈએ કે નહીં બધાએ?
પાવડર વિશે તો સાહેબ એકદમ એક નંબર પાવડર.
એક નંબર.
હા
મતલબ તમે જે વિચારેલું કે આ ભાઈ ઠગ છે એવું, તો એવું ઠગ નથી ને?
હા, ના
હા, મતલબ તમને કોઈ ફસાવ્યા નથી, બરાબર છે.
ના નહીં.
ખૂબ ખૂબ આભાર તમારો. અને અશોકભાઈ, હવે ઘણા બધા મિત્રો આ વિડીયો જોશે અને એમને આ પશુપાલનની આપણી જે પેટવેટ નામની પ્રોડક્ટ છે એ જરૂર છે જ, અને એ લોકો સંપર્ક કરવા માંગતા હોય કે ક્યાંથી મળશે, તો એના માટે તમારો સંપર્ક નંબર આપો.
બરાબર. મારો સંપર્ક નંબર છે નવ્વાણું પચીસ પંચાણું નવ્વાણું એક્યાસી.
ઓકે
આ નંબર પર મારો કોન્ટેક્ટ કરી શકો છો.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.